તો ભરૂચના અંકલેશ્વરમાં ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું. અંકલેશ્વર GIDC પાસે ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ. ગેસ લાઇનમાં ભંગાણથી એક કેબિન બળીને ખાખ થઈ ગયું. ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી. તો ભરૂચના અંકલેશ્વરમાં ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું. અંકલેશ્વર GIDC પાસે ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ. ગેસ લાઇનમાં ભંગાણથી એક કેબિન બળીને ખાખ થઈ ગઈ. ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કઈ રીતે ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું છે. ગેસ લાઇનમાં ભંગાણને કારણે એક કેબિન પણ અહીં બળીને ખાખ થઈ ગઈ. જે આગ લાગી છે ભંગાણને કારણે તેને કાબૂમાં લેવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા.
એશિયન પેઇન્ટથી ફાટક સુધીના રિલાયન્સનું ખોદકામ ચાલુ છે અને રિલાયન્સ વાળાના ખોદકામના હિસાબે ગેસ કંપનીની 125ની લાઈન ડેમેજ કરી છે અને ગેસવાળાને 1:31એ આગ લાગી છે. ગેસવાળાને જાણ કરવા છતાં 1 કલાકે ગેસવાળા આવ્યા છે અને આ ઇન્ડસ્ટ્રીને કરોડો રૂપિયાનું, આ ઇન્ડસ્ટ્રીના ઉદ્યોગકારોને કરોડો રૂપિયાનું નુકસાન આ ગેસ કંપનીના હિસાબે થયેલું છે.